જય હો દ્વારકાધીશ. ભાઈ, મારે આજ એવી વાર્તા કરવાની છે, મેં પોતે આજથી ચાલીસ વર્ષ પહેલા સાંભળેલી છે, તે પછી કોઈ દી હું બોલ્યો નથી. પહેલી વહેલી વાર્તા તમારી આગળ રજૂ કરું છું. આ બે રાજકુંવર રાજ અને બીજ, બે ભાઈ, એની વાર્તા છે. રાજ અને બીજ અણહિલપુર પાટણના રાજકુંવર છે, બે ભાઈ છે. આ રાજ ને બીજ દ્વારકાની જાત્રાએ જાય છે. ભાઈ, એવો સમય આવ્યો છે, રાજ અને બીજ આ બે ભાઈ કેરાકોટના પાદરમાં આવે છે. તેથી કેરાકોટ બોલાતું, અત્યારે આટકોટ બોલાય છે. આટકોટ રહ્યું, કેરાકોટ બોલાતું આગળના જમાનામાં. કેરાકોટનો રાજા લાખો ફલ પોતે રાજ કરે કેરાકોટનું, અત્યારે તો આટકોટ બોલાય છે. આ રાજ અને બીજ બે ભાઈ દ્વારકા જાય, રસ્તામાં આટકોટ કેરાકોટ આવ્યું, ત્યાં રોકાય છે. ગામના પાધરમાં એક મોટો વિશાળ વખંભર વડલો, વડલાના સાઈડે બે ભાઈ બેઠા છે, રાજ અને બીજ. અણહિલપુર પાટણના રાજકુંવર છે બે ભાઈ. એવો બનાવ બને છે ભાઈ. આ બાજુ કેરાકોટનો રાજા લાખો ફલ પોતાની ઘોડીને પાણી પાવા આવે છે. ઘોડીના પેટમાં હીરાકણી વસેરો છે. ઘોડી વહી આવે છે, એમાં લાખો ફલ બહુ મોટી ભૂલ કરી જાય છે. આ ફૂલમાં ઘોડીને સાબકો માર્યો, સાબકો, પણ સાબકાની શેડ ઘોડીના પેટમાં લાગી. ત્યારે રાજ તો નાનો હતો, બીજ હતો એ મોટો હતો, સુરદાસ હતો, આંખે આંધળો, ભાળે નહીં, પણ એ અનુભવી આત્મા હતો, એને હૈયાની આંખું ઉઘડી ગઈ હતી. હારા માણસને ચાર આંખું બોલાય, બે તો આપણે જોઈએ ને બે હૈયાની બોલાય. આ બીજને હૈયાની આંખું ઉઘડી ગઈ હતી. જ્યારે સાબકાનો ઘા કર્યો લાખા ફલે, આ બીજ બેઠો તો એમાંથી ઊભો થઈ ગયો. ભાઈ, બીજ બોલ્યો, રાજ આ આવે ના ઈ લાખો ફલાવે છે. જો તો ખરા ભાઈ, જેને અહીંયાની ઉઘડ્યું આંખ્યું ભાળતા નથી, જલમનો આંધળો બીજ એવું બોલે છે, આવે એ લાખો ફલાવે છે. રાજ કે હા ભાઈ, એ કેરાકોટનો રાજા લાખો ફલ છે, ઘોડીને પાવા આવે છે અવાડે. લાખા ફલે બહુ મોટી ભૂલ કરી છે. સાબકાનો ઘા કર્યો ફૂલમાલ ઘોડીને, પણ સાબકાની શેડ ફૂલમાલ ઘોડીના પેટમાં લાગી. ફૂલમાલ ઘોડીના પેટમાં હીરાકણી વસેરો છે, એ વસેરાની જમણી આંખ ફૂટી ગઈ છે કે એક જમણી આંખ ફૂટી ગઈ છે. લાખો ફલ કાનો કાન સાંભળી જાય. લાખો ફલ આમ નજર કરે બે રાજકુમાર હામું. રાજકુમાર હજી નાની ઉંમરના છે, બીજ તો ભાળતો નથી. લાખો ફલ કે ભાઈ હમણાં બોલ્યું કોણ? કે મારી ફૂલમાળ ઘોડીના પેટમાં હીરાકણી વસેરો અને એની જમણી આંખ ફૂટી ગઈ. એ વખતે બીજ બોલ્યો, લાખા ફલ હું બોલ્યો છું, મારું નામ બીજ છે, આ મારો નાનો ભાઈ એનું નામ રાજ છે. અમે તો અણહિલપુર પાટણના રાજકુમાર છીએ, દ્વારિકા જાત્રા કરવા જઈશ. તમે બહુ મોટી ભૂલ કરી, હીરાકણી વસેરો એની જમણી આંખ ફૂટી ગઈ. ત્યારે લાખો ફલ બોલ્યો, ભાઈ બીજ હવે તમારે રોકાવું પડે અહીંયા, હું નહીં જવા દઉં. મારી આ ફૂલમાં ઘોડી ઠાણ આપે, એને જે વછેરી વછેરો જે ભાગમાં એ આવે અને એની જો જમણી આંખ ફૂટેલ હશે તો મારી બેન રાજકુમારી હું તમને પરણાવી દઈશ. ભાઈ સમય સમયનું કામ કરે છે. પછી તો ભાઈ દન ગણતા માસ ગયા, વર્ષે આંતરિયા, સુરત ભૂલ્યા સાહેબા હવે અમે નામે વિસર્યા. દન ગણતા માસ ગયા, વર્ષે આંતરિયા, સુરત ભૂલ્યા સાહેબા અમે નામ વિસર્યા. પછી તો ભાયા બે રાજકુમારને રોકી દે છે કેરાકોટમાં. આ તો આટકોટ નામ પડ્યું ક્યારે આઠ કોઠા બાંધ્યા, આટકોટ નામ પડ્યું. આગળના જમાનામાં કેરાકોટ બોલાતું.
પ્રભુની દયા થઈ, ફૂલમાલ ઘોડીએ ઠાણ આપ્યું. હીરાકણી વછેરો રૂપ રૂપના અંબાર, ચાર પગ ધોયેલા છે, પીપળાના પાન જેવું કપાળમાં પાન છે, શરીરનો બાંધો હરખો છે. કવિઓએ આ ઘોડાના બાર બાપ વખાણ્યા છે. જાતવાળા ઘોડાની જાત કેવી હોય? થંભ દિયો જેસા પગ માંડે તો સોડા, સાતી બાપ ઢાલથી સોડા, ખત્રીવડ થિયલ ખોડા, ગોબાધણી હંપે ઘોડા, સાંકળવા મોકલી સોટી, કાળી આંખ મૂલથી કોટી, માણેક લટ આ મુખથી મોટી ને કલમ સરખી દોઈ કનોટી, થોક સાસરું રૂપા થાળી, પૂરો પાંખે ભણા પાંસાળી, એ મોરલા જેવી ગરદન મહ માળી, અને કેહવાળી તો ઠેડા ઢીસલ કાળી. આવો વછેરો વછેરાનો જલમ આપ્યો છે ફૂલમેલ ઘોડીએ. અને જ્યાં એની જમણી આંખ આમ જોવે ને ભાઈ, તો જમણી આંખ ફૂટલી છે, ફૂટી ગયેલી છે. જમણી આંખ ફૂટેલી ભાળી લાખા ફલને એવું થયું માળવું છે. અણહિલપુરના સોલંકી રાજકુમાર છે, પણ કોઈ અવતારી અંશ છે આ બીજ, જેની અહીંયાની આંખું ઉઘડે છે, વાતું કરે છે. પેટમાં વછેરો હતો ને કે એની જમણી આંખ ફૂટી ગઈ. આ મારી નજરે હું જોઉં છું, મારા હીરાકણી વછેરાની જમણી આંખ ફૂટી ગઈ છે. પછી તો લાખો ફલ બોલ્યા, ભાઈ હું બોલ્યો છું કે મારી બેન પરણાવવાની, તમને હું મારી બેન પરણાવું. બીજ કે લાખા ફલ, હું તો એક સંત છું, સાધુ જેવો, મેં તો ફકીરી પહેરેલી છે, મારે સંસારમાં નથી પડવું. અને તારી બેન જો રાજકુંવરીને પરણાવી હોય ને તો મારા નાના ભાઈ રાજને પરણાવી. પછી તો કેરાકોટના રાજાએ પોતાની બેનનો ગણિ માંડી દીધો. હામાં રાજમહેલમાં આ રાજનો ગણિ માંડ્યો છે. આ કેરાકોટના રાજા લાખા ફલે ધામધૂમથી વિવાહ આદર્યા છે ભાઈ. લાખા ફલની બેન અને સોલંકીના રાજકુંવરો અણહિલપુર પાટણના રાજા બે ભાઈ દ્વારકા જવાનું પડ્યું રહ્યું છે ભાઈ. અને વશમાં આવો બનાવ બની ગયો છે.
ધામધૂમથી વિવાહ કર્યા છે. લાખા ફલે એની બેન રાજને પરણાવી છે. જ્યારે રાજના વિવાહ થયા, રાજ પરણી અને માંડવા બારો નીકળ્યો. એ વખતે બીજ બોલ્યો, ભાઈ રાજ, હવે તું તારું આ ઠકરાણું, તારું બાયમાણા, તારી આ મહારાણી, એને લઈને તું ઘરે વ્યો જા. હવે તારે અહીંયા રોકાવાય નહીં, હાળાના ઘરે ન રોકાવાય. ભાઈ રાજ, ઘરે જા, અણહિલપુરની ગાદી સંભાળે. પણ આ માયા એવી છે ભાઈ, આ પ્રેમ એવો છે. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, જો આ પ્રેમને વાસા હોત ના, કવિ કીએ, પ્રેમને જો વાસા હોત તો તો ભગવા લુગડા પહેરી અને ગિરનાર ભેળી થઈ જાત. પ્રેમની કીર્તિ, આ પ્રેમ. રાજ હવે તો આ રાજકુમારીના પ્રેમમાં મોહમાં ફસાઈ ગયો છે. રાજ કે ભાઈ, મારે ઘરે નથી જવું, મારે તો મારા હાળા ભેળું રહેવું છે, અહીં કેરાકોટમાં રહેવું છે. ભાઈ નો રહેવાય, અને અહીંયા રીએ હારા વાત નથી ભાઈ. અહીંયા આપણો દેહ દેહ નહીં, વાહ વાહ નહીં. આ અજાણી ભોમક્યા રાજ તારા અહીંયા લેખ લખ્યા હશે, તને મેં અહીંયા પરણાવ્યો, પણ મારા બાપ હવે તું ઘર ભેળો થઈ જા ને. આ રાજ હવે કોઈ વાતે માનતો નથી, ઘરે નથી જવું, મારે તો લાખા ફલ હારે રહેવું છે, મારા હાળા હારે રહેવું છે. ભાઈ આ વાત હાલી જાય છે આગળ હો, સાંભળ્યા જેવી વાત છે. મેં સાળી વર્ષ પહેલાં સાંભળેલી છે, આજ હું રજૂ કરું છું. પછી તો ભાઈ આ બીજને દ્વારકા જવાનું પડ્યું રહ્યું હો, અને બીજ ઘરે આવે છે, અણહિલપુર પાટણમાં આવે છે. આંખે આંધળા આ બીજ સોલંકી રાજા અણહિલપુર પાટણની ગાદી સંભાળે, રાજનો વ્યવહાર પોતે હાથમાં લઈ લીધો છે. હવે તો સમય સમયનું કામ કરે છે. આયા રાજના ઘરે પ્રભુની દયા થઈ, રાજકુમારીને દીકરાનો જન્મ થયો છે, રાજને કુંવરનો જન્મ થયો છે. સુખેથી બે માણા રીએ છે. એ વખતે લાખો ફલ બોલ્યો, રાજ આજ તો આપણે બે હાળા બનાવીને સોપાટે રમવાનું છે.
પછી રાજ કંસારીમાં સોપાટ પાથરે ભાઈ, હાળો બની હામ હામાં બેઠા છે. રાજના હાથમાં પાહો છે. દ્વારકા વાળાનું નામ લઈને પાહો ઢાળે, દ્વારકા વાળાનું નામ લઈને પાહો ઢાળે. પછી તો પાહા માથે પાહો, પાહા માથે પાહો, એકેય પાહો લાખા ફલમાં જવા નથી દેતો રાજ. એ વખતે એવો બનાવ બન્યો ભાઈ, એક કાગડો આવી લાખા ફલની હામો બેઠો. લાખો ફલ કાંગ્રેસ ભણેલા હતા. કાગડાની બોલી પોતે સમજતા કાગડો શું બોલે છે એ કાંગ્રેસ ભણતર આવતું, કાગડાની બોલીને સમજતા. ભાઈ પછી આ સોપાટની રમત એવી જામી, લાખા ફલની હોગઠી દાઈએ સડી, લાખા ફલની હોગઠી દાઈએ સડી. એટલે આ રાજે હોમડા નામનો હોગઠો હાથમાં લીધો. લાખા ફલની હોગઠીમાં જ્યાં હોમડાનો ઘા કર્યો, લાખા ફલની હોગઠીના ચાર ફાડા થઈ ગયા અને અડધું ફાડું ઉડી અને લાખા ફલને લમણામાં લાગ્યું. લોહી ધાક ધાક હાલવા માંડ્યા. ઓલો કાગડો એની ભાષામાં બોલે છે, ભાઈ લાખા ફલ જોઈના રાજની રમત, તારી હોગઠીના બે ફાડા થયા, પણ એક દી આ હોગઠીના ફાડા થયા આ રાજ તારા ચાર ફાડા કરવાનો છે. કાગડો બોલે એ હાસુ હોય ભાઈ. એક કવિ મારી પાસે વાત કરતો હતો, એના ઘરની માણા એક મહિનો રોકાણો મારા ઘરે. મને મામા કે મામા હવે નહીં રોકાવ. હિન્દીમાં એક કવિતા બોલ્યો, ઘરે કામન કા ગુડાવત હે, મારા ઘરના કાગડાને ઉડાવે છે. કાગડા જો આજ મારા ઘરના આવે તો ઉડીને આઘો બે, જો ઉડીને આઘો બે ના તો એની બોલી પડી જાય છે. કાગડો બોલે ય પડે છે. કાગડાએ ડારો બતાવ્યો લાખા ફલને, જેમ તારી હોગઠીના ચાર ફાડા થયા એમ એક દિવસ આ સોલંકી રાજકુંવર રાજ તારા ચાર ફાડા કરવાનો છે.
એ વખતે લાખા ફલને ક્રોધ સડી ગયો. ખોળામાં તરવાર પડી હતી, એ તરવાર મિયાનમાંથી બારી કાઢી. હામો રાજ બેઠો છે. આ તરવાર ઉપાડી અને કોઈ બ્રાહ્મણો તરવારનો ઘા કર્યો રાજની કાંધની ગળી માથે. આ રાજનું મસ્તક સોપાટ માથે નાખી દીધું. એમ માથું ઉલાળી મેલ્યું. માથું સોપાટ માથે પડ્યું છે. સોપાટ આખી લોહી લવણ બની ગઈ છે. ભાઈ, આ લાખા ફલે બેનને રંડોપો આપ્યો. પેલી બેન પરણાવીને હવે એને રંડોપો આપ્યો. પણ રાજને ઘરે સો મહિનાનો કુંવર છે. આ રાજના ઠકરાણા, આ રાજકુમારી પછી તો કાળા ઓઢણ ઓઢી લીધા છે એના ભાઈ પ્રતાપે. જ્યારે ભાઈ રાજ મરાણો ના ત્યારે લાખા ફલની બેન રાજકુમારી એણે આ આટકોટનું પાણી અગ્રાજ કર્યું. મારા ભાઈએ મને રંડોપો આપ્યો, મારે ક્યારાકોટનું પાણી ન ખપે. પછી તો આ કુંવરી પીઠાવાળાના કોટડેથી પાણી મંગાવે, પાણી પીએ. આટકોટનું અન્ન પાણી કાંઈ ન ખપે. અગરાજ કર્યા હતા. રીએ આટકોટમાં અને ખાણા પાણી બધા પીઠાવાળાના કોટડેથી મંગાવે, પોતાના કુંવરને મોટો કરવા માંડે. કુંવર હવે તો રાતને દિવસ વધવા માંડ્યો છે. જેટલો રાતે વધે એટલો દિવસે વધે. આજકાલ આજકાલ કરતા કુંવર આજ અઢાર વર્ષનો થયો છે. રાજ મર્યો એને અઢાર વર્ષના વાણા વાયા છે. અઢાર વર્ષનો કુંવર થયો છે. ત્યારે કુંવરની માં રાજકુમારી બોલી, બેટા હવે આપણે અહીંયા આટકોટમાં નથી રહેવું, આપણે આપણા ઘરે વ્યુ જવું છે. હે માં, આપણું ઘર? અરે બાપ, તું અનિલપુર પાટણનો રાજા છો, તારો બાપ રાજા હતો, સોલંકી રાજા. અનિલપુર પાટણની ગાદી તમારી છે. તારા મોટા બાપુ ન્યા રહીએ છે અનિલપુર પાટણમાં, આંખે આંધળા છે, ભાળતા નથી, એ રાજગાદી ભોગવે છે. હવે તું રાજ કરી એવો થઈ ગયો છો, આપણે ઘર ભેળું થઈ જવું. પછી તો વેલડું મંગાવે છે, વેલડું.
રાતનો સમય છે. આ રાજકુમારી વેલડામાં બેસે છે અને એનો દીકરો, એનું નામ રાખાશ પાડ્યું છે. રાજનો કુંવર રાખાશ. રાખાશ એની માનું વેરડું હાંકે છે. માં વેરડામાં બેઠી છે અને રાતના સમયે આટકોટ છોડી દીધું ભાઈ. રાતે આટકોટમાંથી નીકળી ગયા મા દીકરો. ધીમું ધીમું વેલડું હાલ્યું જાય છે. કુંવર માનું વેલડું હાંકે છે. પંથ બહુ લાંબો છે. ક્યાં આટકોટ અને ક્યાં અણહિલપુર પાટણ, બહુ લાંબો રસ્તો છે. હાલતા હાલતા સમય ઘણો વીતો છે ભાઈ. બરોબર રાતના દોઢ પોર રાતનો ગજરો ભાંગ્યો છે, મધરાત થઈ. એ વખતે આ રાજકુંવરી અને આ કુંવર રાખાશ મા દીકરો અણહિલપુર પાટણમાં આવે છે. પાટણના રાજમહેલના ખૂણે ઊભા રહી અને રાખાશ એના બાપુને હાથ કરે છે, બીજને. બાપુ, એ બાપુ, બાપુ જેવો જ્યાં ત્રીજો શબ્દ પડે, ભર નીંદરમાં બીજ હૂતો છે, એની નીંદર ઉડી ગઈ. બીજ હાથ ઓળખી ગયો, આ મારા લોહીનો હાથ છે. એટલે બીજ રોવા માંડ્યો, મારો બાપ આવ્યો, મારો બાપ આવ્યો, મારા રાજનું રતન આવ્યું. બીજ રોવા માંડે છે. ધડો ધડ અધરાતે આ અણહિલપુર પાટણના દરવાજા ખુલ્લા થઈ જાય છે ભાઈ. મા દીકરો રાજમહેલમાં દાખલ થાય છે. અહીંયા હમાણો ઘૂંટો તાણ્યો છે, કાળા ઓઢણ ઓઢેલા છે. આ દીકરો અઢાર વર્ષનો થયેલો છે. રાજનો દીકરો રતન જ હોય ને ભાઈ. હવે તો રાજ વિયો ગયો, બીજ એકલો રહ્યો, બે ભાઈની મૂડી. બીજ રોવા મળે છે. રાખાશ કે બાપુ તમે શાના રહ્યો? હે બેટા, તારું નામ શું છે? બાપુ મારું નામ રાખાશ છે. બેટા રાખાશ, તું રાજનો દીકરો રતન થયો બાપ રાખાશ, તે અમારું સોલંકી કુળ ઉજળું કર્યું છે.
ભાઈ અહીંયા બીજે રજવાડામાં હાથ પાડ્યો, ભાઈ હવારે શરત પર મારા રાખાશને ગાદી આપવાની છે. આખા અણહિલપુર પાટણમાં જાણ કરી છે બીજે, ભાઈ હવારમાં શરત પર મારી રજ છે, આખા અણહિલપુર પાટણની બધી રજ રાજકંસારીમાં હાજર થાજો, મારા રાખાશને ગાદી આપીશ. પછી તો બહુ સારું સોઘડ્યું, મુહૂર્ત જોવા રહ્યા છે. સોલંકીની જે રાજગાદી માથે બીજ હતા એ બીજ બેઠા હતા. બીજે પોતાના હાથે એ રાજગાદીમાંથી ફૂલની પથારી કરી. આ બીજ મોટો બાપુ થતા બીજ બાપુએ રાખાશના બે બાવડા ચાલ્યા છે, બેટા આ રાજગાદીનો વારસદાર તું છો, મારે મારા નાના ભાઈ રાજને આપવી હતી, એના ભાગ્યમાં ગાદી નહીં હોય, પણ મારા રાજનો કુંવર રાખાશ એક રતન પાક્યો છું, બેટા હાલ હું તને રાજગાદીમાંથી બેહાડું. આખા અણહિલપુર પાટણની પ્રજા ભેળી થઈ છે, ફૂલડે વધાવે છે રાખાશને અને રાખાશને અણહિલપુર પાટણની ગાદીમાંથી બેહાડે છે. અઢાર વર્ષનો રાખાશ આજ અણહિલપુર પાટણનો રાજા બન્યો છે. ભાઈ ચાલીસ વર્ષ પહેલા મેં વાર્તા સાંભળી હતી, તમારી આગળ બાપલા મેં રજૂ કરી છે. આમાં કાંઈ બોલવામાં ભૂલ હોય, આગુ પાછું બોલાણું હોય તો મને માફી આપજો. હવે આપણે દ્વારકાધીશની જય બોલવાની છે. રાજને બીજ દ્વારકા જાતા જવાનું નહીં, તો હવે હવ ભેળા થઈ અને દ્વારકાધીશની જય બોલી. બોલો દ્વારકાધીશની જય.